જાયન્ટ આદિપુર સહેલી ગ્રુપ અને રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે તબીબી તપાસ, સારવાર અને નિઃશુલ્ક દવાનું વિતરણ કરાયું. જાયન્ટ આદિપુર સહેલીએ રવિવારે રજાના દિવસનો સદુપયોગ કરવા શ્રી રામકૃષ્ણ સેવા ટ્રસ્ટની સ્ટર્લિંગ હોસ્પિટલ મધ્યે દીપ પ્રગટાવી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. તેમાં 90 જેટલા દર્દીઓને ફ્રી ચેકઅપ અને ફ્રી દવાનો લાભ આપ્યો. આ ગ્રુપના ફાઉન્ડર અને એજ્યુકેશન ઓફિસર વિલ્પા શાહ, વાઇસ પ્રેસિડેન્ટ સુધા સક્સેના, ડોક્ટર સપના ઠક્કર, ડાયરેક્ટર મનીષા શાહ દ્વારા રામકૃષ્ણ સેવાના ટ્રસ્ટી શ્રી મોહનભાઈ ઠક્કર, નંદલાલભાઈ ગોયલ, પૂજાબેન ઠક્કર અને ડોક્ટર કપિલ વાણંદ સાહેબનું પ્લાન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પ્રેસિડેન્ટ શ્વેતા અભિષેક, સેક્રેટરી રાખી ગાંધી, યુડી ડોક્ટર સુનીતા દેવનાની દ્વારા કહેવામાં આવ્યું કે હંમેશા આવા સેવાકીય કેમ્પ આદિપુર શૈલી ગ્રુપ દ્વારા કરતા રહીશું. જાયન્ટ્સ મેડિકલ ઓફિસર ડોક્ટર પારુલબેન ગોગરીએ આ સેવાકીય કેમ્પને બિરદાવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.